સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક લંપટ સાધુઓની સામે કાર્યવાહી કરવા માટે આજરોજ સુરત સ્વામિનારાયણ સિદ્ધાર્થ હિત રક્ષક સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે સ્વામિનારાયણ સંપ્રદાયને કેટલાક સાધુઓ બદનામ કરી રહ્યા છે આવા લંપટ સાધુ બાવાઓને સંપ્રદાયમાંથી દૂર કરવામાં આવે કારણ કે આવા બાવાઓ સેક્સ કાંડ રચે છે અને તેના છાટાથી સ્વામિનારાયણ સંપ્રદાય પર પડી રહ્યા છે જેના કારણે સંપ્રદાય દિવસેને દિવસે બદનામ થઈ રહ્યો છે ત્યારે આવા સાધુડાઓની સામે સખત કાર્યવાહી થાય તેના માટે સુરત સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિ દ્વારા આજે મંગળવારે આવેદન પત્ર આપવામાં આવ્યું હતું અર્જુનભાઈ અમે અત્યારે જે આ સંપ્રદાયની અંદર આ બાવાઓ સાધુઓ જે લંબ સાધુઓ જે કૃત્ય કરી રહ્યા છે બધા એના વિરોધમાં અમે આવે સરકાર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આવ્યા છીએ અને અમારી જે સ્કીમ છે ઓગણીસો સોતેરમાં પાસ થયેલી વહીવટી સ્કીમ ગુજરાત હાઈકોર્ટે પાસ કરેલી એનો સંપૂર્ણ અમલ થાય એ અમલ કરાવવા માટે અમે સરકારને મધ્યસ્થી થવા માટે અમે આ કલેક્ટર આવેદનપત્ર આવ્યા છીએ આ સ્વામિનારાયણ સંતના ગઢડા છે જુનાગઢ વડતાલ બધા સંતા લક્ષ્મીદેવ ગાદી અંતર્ગત જે દીક્ષિત સાધુઓ છે એ બધા જે છે એને માટે અમે અહીંયા આવ્યા છીએ

do país é.

જ્ઞા માં રહેવું નથી અને આમનો જે કોઈ ગુરુ છે એ તો અત્યારે ફરાર થઈ ગયો એવું લાગે છે એ પણ બોલવા રાજી નથી અને એને પણ કારણ કે પગાર ઉપર બેસારેલો છે તારી પર કંટ્રોલ રાખી શકતો નથી